જય ગૌ માતા. નમસ્કાર બધા ખેડૂત મિત્રોને. મારું નામ છે વાસુદેવ ડોડિયા, આશાપુરા નેચરલ ફાર્મ, ગામ કડવાસણ, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદ. આપણે આ આખું 15 એકરનું ખેતર છે, એમાં પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને બહુ વરસાદ ભારે હોવાના લીધે પાણી ભરાઈ ગયું છે. તો આપ જુઓ, પાણી કઈ રીતે જમીનમાં ઉતરી રહ્યું છે આખા જ ફાર્મમાં. પાણી જમીનની અંદર ઉતરી રહ્યું છે, એના બળબુડિયા થઈ રહ્યા છે. આપ જુઓ, આ રીતે આખા ફાર્મની અંદર જમીનની અંદર પાણી ઉતરી રહ્યું છે. અને બધી જ જગ્યાએ આ રીતે જુઓ, આ મિત્રો પ્રાકૃતિક ખેતીનો કમાલ છે કે આ રીતે પાણી જમીનની અંદર ઉતરી રહ્યું છે. આપણે છેલ્લા 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, એનો આ કમાલ છે. આખા ખેતરની અંદર આ રીતે આપણને પાણી જમીનની અંદર ઉતરતું દેખાય છે.